નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું પ્રકરણ 17, તેજલ અમદાવાદમાં. અહીંયા મિત્રો એમ કહે છે તેજલ, હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અહીંયા જો હોસ્પિટલ બતાવવામાં આવી છે અને તેજલ તેની માતાને લઈને અમદાવાદ ગઈ હતી ઈલાજ માટે અને ત્યાં હોસ્પિટલમાં તેને એડમિટ કરવામાં આવ્યા હતા. અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું અને મને હજી પણ યાદ છે તે દિવસે જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ.
તેજલ! મેં એમ પાછળ ફરીને જોયું તો તે મામા.
જેવું એ અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા. પરંતુ દરેક જગ્યાએ શું હતી? તો કે ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીને સૂઈએ તથા જમવાનું, કપડાં, વાસણ ધોવાનું બધું જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. પરિસ્થિતિ નબળી હોવાને કારણે તે બધા એક જ રૂમમાં રહે છે, પણ તો પણ એ લોકો સંપીને રહે છે. મારા ગામના ઘરમાં એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું પણ છે.
મિત્રો, તેજલ એમ કહે છે કે અમારે એક જ રૂમ છે, પણ રસોઈ માટે, રસોઈ બનાવવા માટે અને નાહવા માટે જુદી જુદી જગ્યા હતી. અહીંયા જો પાણી પાણી, તેજલના મામાનું ઘર અને તેજલનું ગામડાનું ઘર, જો આ બેમાં કેટલો ડિફરન્ટ છે. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપરે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. આ જો ભરવા માટે તેજલ શહેરમાં 4 વાગે ઉઠીને ત્યાં નળે પાણી ભરવા જવું પડે છે. અને તેજલ કહે છે મારા ગામડાનું ઘર. અમારા ગામડાના ઘરમાં નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું, પરંતુ અમારા ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. અહીંયા શહેરમાં ઝઘડા થાય છે નળ હેઠે પાણી ભરવા માટે. જો વહેલા મોડું થાય તો ઝઘડો થાય છે અને અહીંયા દેશમાં ગામડામાં આવું થતું નથી.
ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે. ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું હતું. પણ ત્યાં પાણી પણ નહોતું. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હું આ બધાથી ટેવાઈ ગઈ. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. મિત્રો, જો અહીંયા એક જ ટોયલેટ હતું, એટલે એક જ ટોયલેટનો બધા ઉપયોગ કરતા હતા. અને તેજલ શું કહે છે? હું પહેલી વખત ગઈ એટલે મને ઉલટી જેવું લાગતું હતું અને પાણીની અછત, એટલે પાણી તો જ્યારે જેને શૌચાલય જવું હોય ત્યારે પાણી પોતાની જાતે જ લઈને જવાનું. ત્યાં નળની કે પાણીની કોઈ સુવિધા હતી નહીં. હવે મિત્રો, અહીંયા કેટલાક ક્વેશ્ચન છે, તમારે જોડે લખવાના છે. તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો તેજલને તેની માતાની સારવાર કરાવવા ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું. તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થયું હતું? તે શૌચાલય ખૂબ જ ગંદુ હતું અને ત્યાં ખૂબ જ ખરાબ દુર્ગંધ આવતી હતી, તેથી તેજલને ઉલટી જેવું થયું હતું. તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો જવાબ લખો. તેજલના ઘરે મોટું આંગણું હતું. રસોઈ માટે અલગથી રસોડું હતું. નાહવા માટે અલગથી બાથરૂમ હતું. જ્યારે તેજલના મામાના ઘરે આંગણું, રસોડું કે બાથરૂમ નહોતું. ફક્ત એક જ રૂમમાં બધી પ્રવૃત્તિ કરવી પડતી હતી. ચોથો સવાલ, તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તો જવાબ લખો મિત્રો. ગામડામાં પાણી ભરવા માટે કોઈ ધક્કામુક્કી કે ઝઘડો કરતા નથી, કારણ કે તળાવનું પાણી તેમને પૂરતું પ્રમાણમાં જ્યારે જરૂર હોય ત્યારે મળી રહે છે. જ્યારે અમદાવાદમાં લોકોને લાઇનમાં ઊભા રહીને સાર્વજનિક નળ પરથી પાણી ભરવું પડે છે અને પાણી પણ દિવસમાં અમુક ચોક્કસ સમયે જ આવે છે, આખો દિવસ આવતું નથી. તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? તો જવાબ લખો. તેજલના મામા જ્યાં રહે છે ત્યાં વીજળી છે, કારણ કે આ ફોટામાં તમે જોઈ શકો છો. તેજલના મામાના ઘરે એક ટીવી છે અને રસ્તા પર પણ વીજળીના તાર અને થાંભલા જોઈ શકાય છે. હવે શીખી લીધું. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી હતી, પણ મને તેની આદત ન હતી. હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા અને ક્યાં ઉતરવું. એટલે તેજલ શું કહે છે? હું આ બધાથી ટેવાઈ ગઈ છું. હવે મને કોઈનો ડર લાગતો નથી.
અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું સાફ કામ કરે છે અને એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જો અહીંયા તેજલ શું કહે છે? મારા મામી છે ત્યાં સાત ઘરની એક સાથે સફાઈ કરે છે અને હું એક દિવસ તેમની સાથે ગઈ હતી. તેજલ કહે છે, જ્યારે પહેલીવાર મેં મકાન જોયું, મને થયું કે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક રૂમ એમ હતા. મને નવાઈ લાગી કે હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના અને પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ જ ગભરાતી હતી. એટલે પહેલી વખત લિફ્ટમાં બેઠી એટલે તેજલ શું કે હું બહુ જ બીતી હતી, મને ગભરામણ થતી હતી કે એકી સાથે એટલા બધા રૂમ અને એટલી મોટી બિલ્ડિંગ મેં પહેલી વખત જોઈ છે કે આટલું મોટું એ કે મકાન એ કે એમ, અને હું એટલી બધી સીડી કે હું ચડીને કેવી રીતે જઈશ કે. એના મામી શું કે ચડીને નથી જવાનું, તારે લિફ્ટમાં જવાનું છે. લિફ્ટ પહેલી વખત જોઈ કે હું ગભરાઈ ગઈ, એટલું બધું કે લાઇટ છે એની અંદર, પંખા છે કે ઘંટડી છે એ કે, અને એકી સાથે એટલા બધા વ્યક્તિ આવી જશે એ કે એમ. અને તેજલ આશ્ચર્ય પામી ગઈ. મિત્રો, અહીંયા કેટલાક ક્વેશ્ચનો છે. તમારા કોઈ સગાવાલા હોસ્પિટલમાં ક્યારેય દાખલ થયા છે? હા, મારા દાદાને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. બીજો સવાલ, કેટલા દિવસો માટે? તો તેમને 4 દિવસ માટે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. હા, તમે તેમની મુલાકાત લીધી છે? હા, મેં તેમની મુલાકાત લીધી હતી હોસ્પિટલમાં. ત્યાં દર્દીની દેખરેખ કોણ રાખે છે? નર્સ રાખે છે. તમે ઊંચા મકાનો જોયા છે ક્યાં? હા, મેં અમદાવાદ શહેરમાં ઊંચા ઊંચા મકાનો જોયા છે. તે મકાનમાં કેટલા માળ છે? તો તે મકાનમાં 20 માળ છે. તમે કેટલા માળ ચડ્યા? તો હું 10 માળ ચડ્યો છું. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર 12મા માળે. કેટલું મોટું ઘર! કેટલા બધા રૂમ! એક બેઠક ખંડ, ભોજન ખંડ, એક શયનખંડ, એક રસોડું. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું. હર્ષના ઘરને સાફ કરતાં મામીને ખૂબ જ સમય લાગતો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે અને તેમાં પાણી પણ આવે છે. હર્ષ નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી દે. પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો. મને તે ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કરી દીધો. હર્ષે શું કર્યું? ટીવી જોવા બેસી ગયો. નળ ચાલુ કરીને ટીવી જોવા બેસી ગયો. પાણી એમનેમ જાય અને તેજલ જોઈ ગઈ. એટલે તેજલ શું કે મને એ ગમ્યું નહીં, પાણીનો બગાડ કરવો જોઈએ નહીં.
હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી નથી. ત્યાં ઊંચી ઊંચી બિલ્ડિંગ હતી, એટલે ત્યાંથી 12મા માળેથી તેમનું નીચે આપણે બારીમાંથી જોઈએ, એટલે કે તેજલ કે હું ઘર જોઈ શકતી હતી, પણ કયું છે એ હું જોઈ શકતી નથી, એ કહી શકતી નથી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાની દેખાતી હતી. મને ઊંચેથી જોવામાં ડર પણ લાગતો હતો. તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો? તો લખો મિત્રો, તેજલને ભીડવાળી જગ્યાએ જવામાં, બસમાં જવામાં, લિફ્ટમાં ચડવામાં અને હર્ષના ઘરે ઉપરથી નીચે જોવામાં ડર લાગતો હતો. જ્યાં મામા રહેતા હતા તે ઊંચી ઇમારતોના મકાન વચ્ચે શું તફાવત હતો? મામા રહેતા હતા તે મકાન ફક્ત એક જ રૂમ હતો. બધા ઘરો માટે એક કોમન ટોયલેટ, પાણી માટે નળ ન હતા, મોટી કાચની બારીઓ પણ ન હતી અને રસોડું પણ ન હતું. જ્યારે ઊંચા ઇમારતોના મકાનમાં, તો કે હર્ષના મકાનમાં ઘણા બધા બેડરૂમ, દરેક રૂમમાં એક અલાયદું ટોયલેટ, બાથરૂમ અને રસોડામાં પાણીના નળ હતા. મોટી કાચની બારીઓ, રસોઈ બનાવવા માટે અલગથી રસોડું હતું. આ તેજલના મામાના ઘર અને હર્ષના ઘરે એટલો તફાવત જોવા મળે છે. ત્રીજો ક્વેશ્ચન, આ તફાવત શા માટે છે? ચર્ચા કરો. આ તફાવત તેમની આર્થિક પરિસ્થિતિના કારણે હતો. તેજલના મામા ગરીબ હતા, પરંતુ તેમની પાસે એટલા બધા પૈસા નહોતા કે તેઓ બહુમાળી મકાનમાં ફ્લેટ ખરીદી શકે અથવા તેમાં ભાડે રહી શકે. તેજલના મામા પાસે એટલો બધો પૈસા નહોતા કે એ મકાન ખરીદી શકે કે ભાડે રહી શકે, તેટલી તેની હેસિયત હતી નહીં. આપણી પણ બધાની એક સરખી હેસિયત હોતી નથી. બધાને સારા જ મકાનમાં રહેવું હોય. કોઈને એક રૂમમાં ગમે, કોઈને ના ગમે. બધાને સારા મકાનમાં જ રહેવું ગમે છે. તમારા વિશે કહો. તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો. તે ઘર કોના જેવું છે? તો તેજલ, મામા, હર્ષ કે કોઈ બીજા જેવું? તો તેજલના ઘર જેવુંય નથી, મામાના ઘર જેવુંય નથી, હર્ષના ઘર જેવુંય નથી, તો કોઈ બીજા જેવું. તો એની ઉપર ગોળ રાઉન્ડ કરવાનું છે. બીજો ક્વેશ્ચન છે, તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? મારા ઘરમાં પાણી શહેરના પાણી પુરવઠા વિભાગમાંથી આવે છે. ત્રીજો સવાલ, તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા, તો આ દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? હા, મારા ઘરમાં વીજળી જોડાણ છે. મારે ઘરે 24 કલાક વીજળી મળે છે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે?
પછી છે, નીચેની જગ્યાઓ તમારા ઘરથી કેટલી દૂર છે?
મિત્રો, લખો જવાબ. અમારા ઘરની નજીક સ્પાર્કલ હોસ્પિટલ આવેલી છે.
તો લખો, બસ સ્ટોપ 5 મિનિટ,
અને અંતર કિલોમીટર કેટલું? તો કે અડધો કિલોમીટર. શાળા 90 મિનિટ્સ અને કિલોમીટર તો 7 કિલોમીટર. બજાર તો કે 5 મિનિટ જ, અડધો કિલોમીટર. પોસ્ટ ઓફિસ 10 મિનિટ અને અંતર કેટલું, કિલોમીટર કેટલું દૂર છે? તો કે 1 કિલોમીટર. અને હોસ્પિટલ 50 મિનિટ થાય ચાલતા અને 6 કિલોમીટર હોસ્પિટલ દૂર આવેલી. અહીંયા મિત્રો, તમારે તમારા વિસ્તારના જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્રો તમારી નોટબુકમાં દોરવાના છે. જો આ રીતે તમારે નોટબુકમાં દોરવાના છે. એક નવી ચિંતા. મામાએ કહ્યું, તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે બહુ જ વાતો કરે છે. તેઓ કહે છે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને કદાચ તેમને જાણું તો? આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાય લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. એટલે અહીંયા શું કહે છે મામા કે એક નવી ચિંતા ઊભી કરી કે અહીંયા આપણે જ્યાં રહીએ છીએ ત્યાં એ જગ્યા સરકારી છે, એટલે આપણે એવી નોટિસ આવી છે કે છેલ્લા અઠવાડિયામાં આ જગ્યા તમારે છોડી દેવી પડશે. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે, છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડે દૂર છે. મામાએ આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં ખરીદવા પડશે. મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. જો આ જગ્યા સરકારી હોવાથી કે અમારે કેટલોય કે બીજે જાશું તો અમારે કે નાણાં બી વધી જશે, કે દૂર કામ દૂર કરવા માટે જવું હોય તો કે નાણાં પણ વધી જશે. અને 10 વર્ષમાં ત્રીજી વખત આવી નોટિસ આવી ગઈ, એટલે આ વખતે તો એ કે ખાલી કરવી જ પડશે આ જગ્યા. તો બધા ચિંતિતમાં હતા કે મામી કે મારે અહીંયા કામની શોધ નવી કરવી પડશે, મામાને કરવી પડશે. અને તેજલ કહે છે કે હું મારી માતાને કેવી રીતે મળી શકીશ અહીંયાથી? ઘર છોડી બીજે જવાના કારણો. ઘરના કોઈ સભ્યને નવી નોકરી મળવાથી કે નોકરીમાં બદલી થવાથી બીજા ઘરે રહેવા જવું પડે છે. કુટુંબમાં આર્થિક સદ્ધરતા વધતા વધારે સગવડતાવાળા નવા ઘરે રહેવા જવાનું થવાથી. બીજો ક્વેશ્ચન છે, જે લોકો પોતાની મરજીથી ઘર છોડી બીજા ઘરે રહેવા જાય છે તેમને બહુ તકલીફ નથી પડતી, પરંતુ જેમણે પોતાનું ઘર છોડીને બીજા ઘરે જવાની તકલીફ ફરજ પડે છે તેમને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કામ કરવા માટે અને વધારે સમય અને વધારે પૈસા ખર્ચવા પડે છે. આ રીતે તેને આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. તમારી નોટબુકમાં લખો.
મામાએ તેમનું ઘર કેમ બદલાવાનું છે? મામા જે જગ્યાએ રહે છે તે સરકારી જમીન છે. સરકાર દ્વારા જગ્યા ખાલી કરવાની નોટિસ મળી હોવાથી મામાએ તેમનું ઘર બદલવાનું છે. તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમારે સ્થળાંતર કેમ કરવું પડ્યું? હા, મેં એક વાર સ્થળાંતર કર્યું છે. અમે નવા વિસ્તારમાં એક મકાન લીધું હતું એટલા માટે. શું તમારા કુટુંબના સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલે દૂર જવાનું હોય છે? મારા પિતાજીની ઓફિસ ખૂબ જ દૂર છે. તેમની ઓફિસ અમારા ઘરથી 25 કિલોમીટર દૂર આવેલી છે. પછી છે, ત્યાં હોટલ બનવાની છે તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે એ સારું છે? જવાબ લખો. ના, ત્યાં હોટલ બનાવવા માટે આટલા બધા લોકોને સ્થળાંતર કરવું એ સારી બાબત ના કહેવાય, કારણ કે ઘર બદલવાથી તેમને ઘણી બધી મુશ્કેલી પડશે. પરંતુ આપણે પણ એ વાતનું ધ્યાન રાખીને ઘર બનાવવું જોઈએ. જમીન પર આપણે ઘર બનાવીએ છીએ તે આપણા નામ રજિસ્ટરમાં હોવા જોઈએ. તેનાથી કોને ફાયદો થશે? તો કે આ જમીન પર હોટલ બનાવવાથી તેનો ફાયદો હોટલના માલિકને જ થાય. તો સ્વાભાવિક જ છે, જે બનાવે એને ફાયદો થાય. કોને મુશ્કેલીનો સામનો કરવો પડશે? તો કે તેજલના મામા અને ત્યાં રહેતા ઘણા બધા પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય તો તેવા લોકોને તમે જાણો છો? વર્ગમાં તેના વિશે વાત કરો. હા, હું ઘણા બધા એવા લોકોને જાણું છું જેમને તેજલના મામાની જેમ પોતાના ઘર બદલવા પડ્યા હોય. અમારા ઘરની નજીક એક રોડ આવેલો છે. તે રોડની બંને બાજુ ઘણી બધી ઝૂંપડપટ્ટીમાં લોકો રહેતા હતા, પરંતુ રોડ પહોળો હોવાના કારણે તેમને પોતાના ઘર છોડીને બીજી જગ્યાએ રહેવા જવું પડ્યું હતું. મિત્રો,
અહીંયા આપણે તેજલના મામાની પરિસ્થિતિ છે એવી આપણી પણ પરિસ્થિતિ એવી જ છે. અત્યારે હાલમાં આપણી પરિસ્થિતિ પણ એવી જ છે, એટલે કોઈ વિચારીને ચાલવું. અહીંયા આપણો પાઠ પૂર્ણ.